ખેડૂત મિત્રો, આજે તારીખ અગિયાર ચાર બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે પાંચ વાગ્યે અને પંદર મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ સત્તાવનના ઘટાડા સાથે ચોર્યાસી પોઈન્ટ ચિમ્મોતેર સેન્ટની આસપાસ અત્યારે ટક્કર લઈ રહ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ અગિયાર ચાર બે હજાર ચોવીસના રોજ ઊંચામાં ઊંચા વીસ કિલોના કપાસના ભાવ કેવા રહ્યા હતા તેની માહિતી આપણે મેળવીએ તો રાજકોટ પંદરસો પંચાણું, મોરબી પંદરસો એકાવન, બાબરા પંદરસો સાઠ, હળવદ પંદરસો એકત્રીસ, જસદણ પંદરસો વીસ, બોટાદ પંદરસો ને બ્યાસી. ઘણા બધા ખેડૂત મિત્રો જણાવી રહ્યા છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ પંદરસોથી પંદરસો પચાસની આસપાસ ખેડૂત મિત્રો તરફથી અમને માહિતી મળી રહી છે કે અમારા વિસ્તારમાં પંદરસો અને પંદરસો પચાસ જેટલા વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. આનાથી નીચા કે આનાથી વધારે તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો ભાવ ચાલતા હોય તો તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.